જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજના સોમવારના દિવસે આપણે અમુક ઉપાયો વિશે વાત કરવાના છીએ કે જેનાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. જો આ ઉપાયો સોમવારે કરવામાં આવે તો માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર રહે છે. સોમવાર ભગવાન શિવને સમર્પિત છે અને શિવજી એ હિન્દુ ધર્મના ત્રણ મુખ્ય દેવતાઓમાંના એક છે. તેઓ જગતનો સંહાર કરે છે. અન્ય દેવોની જેમ શિવને મૂર્તિ રૂપે નહીં, પરંતુ લિંગ રૂપે પૂજવામાં આવે છે. શિવ પરિવારમાં ભગવાન શંકર, માતા પાર્વતી અને તેમના પુત્રો ગણેશ અને કાર્તિકેયનો સમાવેશ થાય છે. આ ઉપરાંત શિવ મંદિરોમાં હનુમાન, કાચબો અને પોઠિયો પણ શિવ પરિવારની સાથે જ જોવા મળી છે. આપણા હિન્દુ ધર્મમાં ભગવાન શિવને પ્રેમ અને શક્તિના દેવતા માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ ભગવાન ભોલેનાથની ભક્તિભાવપૂર્વક પૂજા કરે છે તો તેના જીવનમાં સુખ આવે છે અને મૃત્યુ પછી તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો સોમવારે ભગવાન શિવને પાણીનો ઘડો ચડાવવામાં આવે તો તે ખૂબ જ ખુશ થાય છે અને ભક્તોને ઈચ્છિત પરિણામ આપે છે. આ ઉપરાંત કેટલાક એવા ઉપાયો કે જેને અપનાવવાથી તમે ભગવાનના આશીર્વાદ મેળવી શકો છો, તો આવો જાણીએ. પેલું છે જળ અને દૂધ અર્પણ કરો. સોમવારે ભગવાન શિવના મંદિરે જાઓ અને શિવલિંગ પર પાણી, દૂધ અને ગંગાજળ. બીજું છે બેલપત્ર અને ધતુરો અર્પણ કરો. શિવલિંગ પર બેલપત્ર, ધતુરો વગેરે અર્પણ કરવાથી જાતકને જીવનમાં સુખ અને સૌભાગ્ય મળે છે. આ ઉપરાંત સોમવારે શિવજીને પ્રિય મંત્રનો જાપ પણ કરો. સોમવારે શિવલિંગની પૂજા કર્યા પછી મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્રનો જાપ કરવાથી રોગો અને અવરોધોથી મુક્તિ મળે છે. મહામૃત્યુંજય મંત્ર જે આ પ્રમાણે છે. ઓમ ત્રંબકે યજામહે સુગંધિત પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાય મૃત્યુમોક્ષય મામૃતામ.
આ મહામૃત્યુંજય મંત્ર ખૂબ જ પ્રાચીન અને પવિત્ર મંત્રમાંનો એક છે. આ મંત્રનો જો યોગ્ય રીતે જાપ કરવામાં આવે તો લોકોના માનસિક, શારીરિક અને ભાવનાત્મક સ્વાસ્થ્ય માટે લાભકાર્ય છે. એવું કહેવાય છે કે આ મંત્ર મૃત્યુ પામેલાને પણ ફરી સજીવન કરવાની શક્તિ રાખે છે. આ મંત્રનો જાપ કરવાથી અકાળે મૃત્યુનો ભય ઓછો થઈ જાય છે, સાથે સાથે આરોગ્યની પ્રાપ્તિ થાય છે. સ્નાન કરતી વખતે શરીર પર પાણી નાખતી વખતે જો આ મંત્રનો જાપ કરવામાં આવે તો સ્વાસ્થ્ય લાભ મળે છે. આ મહામૃત્યુંજય મંત્રનો અર્થ આ પ્રમાણે છે. ઓમ એટલે કે ઓમકારના રૂપમાં ભગવાન શંકર, ત્રંબકમ તમારી ત્રણ આંખોવાળી સુંદર, યજામહે અમે પૂજા કરીએ છીએ, કૃપા કરીને અમારા જીવનમાં, સુગંધિમ ભક્તિની સુગંધ આપો, પુષ્ટિવર્ધનમ આનંદમાં વધારો, ઉર્વારુકમિવ એટલે કે જે રીતે ફળ સફળતાથી મળે છે, બંધનન વૃક્ષના બંધનમાંથી મુક્ત થાય છે તે જ રીતે, મૃત્યુ મોક્ષે મૃત્યુના બંધનમાંથી મુક્તિ આપનાર, મામૃતા મને અમૃતનો દરજ્જો આપો. ઓમકારના રૂપમાં ભગવાન શંકર, તમારી ત્રણ આંખોવાળી સુંદરતાની અમે પૂજા કરીએ છીએ. કૃપા કરીને અમારા જીવનમાં ભક્તિની સુગંધ આપો, આનંદમાં વધારો કરો, જે રીતે ફળ સરળતાથી મળી શકે. વૃક્ષના બંધનમાંથી મુક્ત થાય તે જ રીતે મૃત્યુના બંધનમાંથી મુક્તિ અપાવો અને મને અમૃતનો દરજ્જો આપો. આ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાનો શ્રેષ્ઠ સમયગાળો બ્રહ્મા મુહૂર્ત છે, જે સવારે 4 વાગ્યાનો માનવામાં આવે છે. મહામૃત્યુંજયનો જાપ હંમેશા શુદ્ધ વાતાવરણમાં કરવો જોઈએ, જેથી તમારું મન તે બધી ચિંતાઓને દૂર કરી શકે અને તમારો આખો દિવસ સકારાત્મક અને પ્રેરિત રહી શકે. સોમવારના દિવસે દાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. સોમવારે શિવ મંદિરમાં રુદ્રાક્ષનું દાન કરો. આમ કરવાથી તમને શુભ ફળ મળશે. આ ઉપરાંત સોમવારે સફેદ કપડાં પહેરવા જોઈએ. આનાથી તમારા મનમાં શાંતિ અને સકારાત્મક ઉર્જા રહેશે. સાધકે આ દિવસે ઉપવાસ પણ રાખવો જોઈએ. આ શરીર અને મનને શુદ્ધતાની અનુભૂતિ કરાવે છે.
જો તમે આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યા હોય, પૈસા સંબંધિત કોઈ સમસ્યા હોય તો સોમવારે રાત્રે શિવ મંદિરમાં શિવલિંગની સામે ઘીનો દીવો પ્રગટાવવો. તેનાથી પૈસા સંબંધિત બધી સમસ્યાઓ દૂર થઈ જશે. જો તમે નોકરી કરતા હોય અને તેમાં કોઈ અવરોધ આવતો હોય તો સોમવારે શિવલિંગ પર મધ ચડાવો. આમ કરવાથી કરિયરમાં નવી પ્રગતિઓનો માર્ગ ખુલશે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરી ભગવાન શિવના પ્રિય સોમવાર વિશે, સોમવારમાં કરવા જેવા અમુક ઉપાયો વિશે, જેથી માતા લક્ષ્મી સામે ચાલીને તમારા ઘરે આવશે અને તમારું જીવન સુખી અને સમૃદ્ધ રહેશે. તો હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો Like, Share અને મારી ચેનલને Subscribe કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.